ડિજિટલ ઇન્ડિયા અને smart india ની વાતો થઈ રહી છે, પણ તમે કોને ડિજિટલ ઇન્ડિયા ગણાવશો જ્યાં સર્વર પણ ન ચાલી શકતું હોય, જ્યાં વેબસાઇટમાં ન ચાલી શકતી હોય, જ્યાં રજિસ્ટ્રેશન કરવા માટે પણ સર્વર ડાઉન થઈ રહ્યું હોય, તેને તમે ડિજિટલ ઇન્ડિયા ગણાવી રહ્યા છો? વાહ! સ્માર્ટ સિટી અને સ્વચ્છ સિટી ગણાવતા સુરતને અનેક વખત એવોર્ડ મળ્યા છે, પણ આ એ સ્માર્ટ સિટી છે કે જ્યાં આરટીઓની વેબસાઇટ પણ નથી ચાલતી, અનેક વખત સર્વર ડાઉન જોવા મળી રહ્યા છે અને કર્મચારીઓ રોષે ભરાયા છે, કારણ કે ડ્રાઇવિંગ લાયસન્સ કરાવવા માટે પણ, રજિસ્ટ્રેશન કરવા માટે પણ સર્વર ડાઉન જોવા મળે છે. તો સાથે સાથે વરસાદ પણ આરટીઓની પોલ ખોલી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. જ્યાં ટેસ્ટ ટ્રેક છે ત્યાં પણ પાણી ભરાયા છે અને ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે જે અનેક મુશ્કેલીઓ ભોગવવી પડી રહી છે, તેને લઈને લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, કારણ કે નથી તો વેબસાઇટ ચાલતી કે નથી તો તે ઓફલાઈન જ્યારે ટેસ્ટ ટ્રેક પર ટેસ્ટ આપવા જાય છે ત્યાં પણ પાણી ભરાયેલા છે અને તેને લઈને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે આરટીઓના કર્મચારીઓ છે તે જવાબ પણ આપતા નથી. તેને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ છે આપણું ડિજિટલ ઇન્ડિયા, આ છે સ્વચ્છ અને સ્માર્ટ સિટી Surat. તેની તમે કલ્પના પણ ના કરી શકો કે અહીંયા લોકો કેટલી હદે પરેશાન થઈ રહ્યા છે.